Rhythm મોબાઈલમાં તમારું સ્વાગત છે. તમારા માટે લઈને આવી છે જબરદસ્ત મોડલ, સસ્તા કરતા પણ સસ્તા બજેટમાં હોટ ફિફ્ટી મોડલ. જેવું નામ છે એવા સારા કન્ફિગરેશન સાથે છે. ચાર પ્લસ ચાર, આઠ જીબીનું પરફોર્મન્સ, એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ, ખાલી નવ હજાર નવસો નવ્વાણુંના બજેટમાં. જેમાં બે વેરિયન્ટ છે, ચાર એકસો અઠ્યાવીસ અને આઠ એકસો અઠ્યાવીસ. આઠ એકસો અઠ્યાવીસમાં તો વાત પૂછો, એવો સસ્તો ભાવ આપ્યો, ખાલી અગિયાર હજાર રૂપિયા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
કન્ફિગરેશનની વાત કરીએ તો એકસો વીસ હર્ટ્ઝ ટચ રેશિયો આપી દીધો આ બજેટમાં, with I P fifty four water resistant, dust proof, જેમાં સ્પ્લેશ ટચ આવશે કે ચાલુ વર્ષે તમે પ્રોપરલી ટચ વર્ક કરી શકો.
વાવ.
ડિઝાઇનની વાત કરીએ તો આ જે ડિઝાઇન, આ જે કેમેરાની જે ડિઝાઇન આપી ને, એ બીજા બધા મોડલ કરતા યુનિક બનાવી છે. અને કન્ફિગરેશનની વાત કરીએ તો પાંચ હજાર બેટરી, અઢાર વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ, ડાયનામિક સિટી છ હજાર ત્રણસો ફાઈવજીનું પ્રોસેસર આપી દીધું. કેમેરાની વાત કરીએ તો બધામાં તેર મેગાપિક્સલ કેમેરો આવશે કે આઠ મેગાપિક્સલ કેમેરો આવશે. આની અંદર અડતાલીસ મેગાપિક્સલ કેમેરા, એ પણ સોની સેન્સર આપી દીધું. આવા સારા કન્ફિગરેશનમાં બેસ્ટ મોડલ લોન્ચ કર્યું છે. તો રાહ શેની જુઓ, આજે હોય તમારી દુકાન Rhythm mobile Rajula માં, જે આ મોડલનો એકદમ લિમિટેડ સ્ટોક આવ્યો છે.